પોરબંદરના વેપારીની સામે દુકાન માલિક દ્વારા થયેલો દાવો કોર્ટ દ્વારા રદ કરાયો છે. પોરબંદરના લાલજી મોહનજી પેઢી ધરાવતા નાથાલાલ લાલજી ખોડા વર્ષોથી વેપાર ધંધા સાથે સંકળાયેલા છે અને હાલ તેનો પુત્ર યોગેશભાઈએ તેનો વ્યવસાય સંભાળ્યો છે અને તેઓની વર્ષો જૂની ભાડુઆતી દુકાન શીતલા ચોક નજીક ડોક્ટર ગોહેલના દવાખાના પાસે આવેલ હારૂન મહેલ નામે ઓળખાતી બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોરના ભાગે આવેલી છે આ દુકાનનો કબજો મેળવવા માટે મકાન માલિક અલસીહાન બેન્જામિન બેરા દ્વારા કોર્ટમાં બે હજાર ચૌદમાં દાવો કર્યો હતો આથી તેઓએ એડવોકેટ ભરતભાઈ લાખાણીને રોકી લડત આપી હતી જેમાં વકીલે જણાવ્યું હતું કે અલસીહાન બેન્જામિન બેરાએ ધરાર ભાડું લીધેલ ન હતું અગાઉ નાથાલાલ ત્યારબાદ યોગેશ મની ઓર્ડરથી ભાડું પણ મોકલતા હતા એટલું જ નહીં અગાઉ અલસીહાનના પિતા બેન્જામિન બેરાએ જ ભાડુઆતને નોટિસ આપી પોતાના પુત્રોને ભાડું ન ચૂકવવા સૂચના આપી હતી આ તમામ બાબતો રેકર્ડ ઉપર રજૂ કરતા અને દુકાનનો આજે પણ ઉપયોગ ચાલુ છે અને કોર્ટમાં ભાડું ભરતા હોવાથી રેન્ટ કંટ્રોલ એક્ટની કોઈ જોગવાઈનો ભંગ થયો ન હોવાનું કોર્ટમાં સાબિત કરી દેતા સેકન્ડ સિનિયર સિવિલ જજ કોમલ રાઠોડ દ્વારા વાદીનો દાવો નામંજૂર કર્યો છે અને તે રીતે જો ભાડુઆત સાચા હોય અને નિયમિત રીતે ભાડું ભરતા હોય અને દુકાનનો ઉપયોગ કરતા હોય તો મકાન માલિક ખોટી રીતે દુકાન ખાલી કરાવી શકે નહીં તેવું આ ચુકાદાથી પ્રસ્થાપિત થયું છે આ કેસમાં એડવોકેટ દીપકભાઈ લાખાણી ભરતભાઈ લાખાણી હેમાંગ દીપકભાઈ લાખાણી જીતેન્દ્ર પાલા જીતેન્દ્ર સોનિગ્રા તથા અનિલ સુરાણી તેમજ જયેશ બારોટ નવઘણ જાડેજા રોકાયેલા હતા નિકુલ પોપટ Porbandar Times
નામ યોગેશ નાથાલાલ ખોડા ઉર્ફે વાસુભાઈ બારદાનવાળા શીતલા ચોક પોરબંદર ડૉક્ટર ગોયલ સાહેબની દવાખાનાની સામે આજે વર્ષો પહેલાં મારા બાપ દાદા મારા દાદાના વખતથી દુકાન હતી વખાર હતી જે ભાડે લાલજી મોહનજી ભાટિયાવાળાના નામથી હતી તેના પર મકાન માલિકે બે હજાર ચૌદમાં કેસ કરેલો રેન્ટ એક્ટનો કે ભાડું આપતા નથી રેગ્યુલર અમે ભાડું આપતા હતા ને તે લોકો લેતા નહોતા ને અમે મની ઓર્ડરે દુનિયાના કરેલ છે ને કોર્ટમાં બધું રજૂ કરેલ છે કોર્ટે બધું જોયેલું છે અલ અલ સિરાન બેન્જામિન તેના દાદા બેન્જામિન એના પપ્પા બેન્જામિન બેરા ને એના દાદીને બધાથી આજે સિત્તેર એંસી વર્ષથી અમારી પાસે આ દુકાન છે ગોડાઉન છે રેગ્યુલર ભાડું આપીએ છીએ પણ તે લોકો અમને કોઈ પણ રીતે વાયડાઈ કરીને ખાલી કરાવવાના હતા અમારા મકાનની ઉપર એનું મકાન હતું રેસિડન્ટ હતું એ લોકોએ તોડફોડ કરી ને અમારી યારે બહુ હેરાનગતિ કરેલ હતી અમે આ માટે ફરિયાદે કરેલ હતી અમારી પર પોલીસ ફરિયાદ એ લોકોએ કરેલ છે કે આ લોકો ગુંડાગીરી કરે છે ને આમ કરે છે ને પણ અમે વેપારી માણસો છે નાના માણસો છે અમે શું કરી શકીએ એ લોકોએ ઉપરથી પાડી ને ઓગણીસો ચોવીસમાં બે હજાર ને ચોવીસમાં એક છ થી પાડવાનું ચાલુ કર્યું હતું. ઉપરનું અગાસીનો ભાગ ખુલ્લો કરી નાખ્યો હતો અને અમારે અહીંયા રિપેરિંગ કરવું હતું તો પરમિશન આપતા નહોતા. એ અમારે બે હજાર ચોવીસમાં બે મહિના મારી દુકાનમાં પાણી પડ્યું છે અંડરાધાર. અમારા સાહિત્ય બળી ગયા, બગડી ગયા હતા, ચોપડા બગડી ગયા હતા, અમારા બારદાન બગડી ગયા, ચાલીસ પચાસ હજારની નુકસાની હતી. અમારો નાનો માણસ દિનેશભાઈ માંડવિયા કારીગર છે, બેચારો અપંગ છે પગે, એ બે મહિના ઘરે બેઠો હતો તો અમારે એને પગાર દેવો પડ્યો કે ભાઈ, તારું રોજી રોટી, અમે નાનો માણસ છો, અમારા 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 દુકાનના હિસાબે તારું રોજ બગડ્યું છે તે અમે સહન કરી લેશું. આ લોકોએ એવો ત્રાસ આપેલ હતો ને અમારા એડવોકેટ શ્રી પોરબંદરના આજે છ છ પેઢીથી આ વકીલાતનામું કરે છે, આનંદજી અ, ભોગીભાઈ આનંદજી એન્ડ સન્સ, ભરતભાઈ દીપકભાઈ લાખાણી ને તેની ટીમે તથા અમને પત્રકાર મિત્રો તથા મીડિયા રિપોર્ટર બધાએ પૂરો સપોર્ટ આપેલ છે. ને અમે આ કેસ બાર અગિયાર તારીખના જજમેન્ટમાં, કોમલ મેડમ રાઠોડના જજમેન્ટમાં અમે જીતી ગયેલ છે. તે બદલ અમે પોરબંદરવાળા તથા અમને જેને સપોર્ટ કર્યો છે, પત્રકાર મિત્રો, કોર્ટ મિત્રો ને વકીલ મિત્રો મંડળનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.